ફૂઈ પીસો છો? પાવભાજી બનાવી છે અમારે.
કામે આપણે પથ્થારી તૈયાર કરી નાખી.
મિત્રો, અત્યારે તો છે ને આપણે મસ્ત મજાના પાવભાજી ખાવા બેસી ગયા છીએ અને તમને જમવામાં તો તમને બધાને ખબર જ.
કરવા હવારનો વહેલો શાક કરે.
હા, પછી સવારમાં કઈ નવરાઈ.
હવે બધા વાળો કરવા.
હા.
તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશે ને? અને ન મજામાં હોય તો આપણો બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશો.
હાલતા થઈ
સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જાનભાઈમાં. અત્યારે જો બપોર પછીનો સમય થઈ ગયો છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળું છે અને મસ્ત મજાના રેડી પણ થઈ ગયા છે. તમને બધાને એમ થતું હશે કે આ રેડી થઈને ક્યાં જાય છે. આપણે છે ને ફઈના ઘરે જવાનું છે, ધુના ફઈના ઘરે. અને આમ જો આજ તો નવો કોટ ને નવા લુગડા ને બધું પહેરીને આપણે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને મસ્ત મજાના જો નાઈ લીધું છે અત્યારે, કારણ કે કાલે સવારે ના મળે ન મળે નક્કી ન હોય.
હા, તમારે એ પછી ઓલી પા સીધા સીતમ ચોકડીએ. હા, સીધા ત્યાં ભેગા થઈ જવાનું. વાટે એવું કા
અને જો મસ્ત મજાનું અત્યારમાં છે ને ત્યાં ઓલું બપોર પછીનો સમય થઈ ગયો છે.
આવી ગયા. હા, અમે હાલતા થઈ.
કામે ગયા હતા, કામેથી પણ એવા છે. મેં કીધું ઘડીક તો કામે રહી જાઉં. અને આ બીજું બેઠા છે કા
ના ના, બે હંધે સરખું જ થાય.
દેવરાજ તું
ના ના, બાબરા કેટલું થાય?
ઠેક. જય માતાજી, જય જાનભાઈમાં.
હે,
હા હા. અને જો આમાં ટેલુફુઈની હોય તેને આવે છે તો એ કુંડળ થઈને પણ વ્યવા છે કા દેવરાજ?
તમારે જે લાઠી સૌ થાય, અમરેલી ત્યાંથી
અને મિતા તું
ઓગણસાઠ
ઠેક. જય માતાજી, જય જાનભાઈમાં.
એ તો તમારે થોડુંક પંદર કિલોમીટર એટલું વધી જાય હો.
હમ. અને જો અમારા જયશ્રીબેન લે તે પણ માથે વળે એવું લાગે છે હે.
અમારે એટલું બધું ન થાય, અમારે શાળા થાય.
અને જો ફોનમાં મથેસ કાં જયશ્રી? અને અને મમ્મી તમે ઠેક.
હા, તે કાંઈ વાંધો નહીં યાર.
જો જાય છે તો તાળા મારી છે. અને પપ્પા તમે?
ના, તો હવે જવાનું છે હવે.
હા, જાવું છે એમને.
હા,
જય માતાજી.
જય માતાજી.
હમ. જો બધા છે ને જવાની ફૂલ તૈયારીમાં છે ને આજનો બ્લોગ તો છે ને મસ્ત ધમાકેદાર આવવાનો છે. કામ તું જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને ટીલુફીની વાડે ગયા છે. હવે આવે ને તે પછી આપણે નીકળવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, જો આપણે હાલતા થઈ છે ને ટીલુફીની ઘરે વી આવ્યા છે કા ટીલુફી?
હા હો, હાલો બધા વડેરા.
હા હા. અને ધર્મેશ ફુવા હોય તો આવવાના કા ધર્મેશ ફુવા?
હા હો, વડેરા જ આવી છે.
હા
કૃષ્ણ કોઈ ઘરે.
હા. તો ટીલુફી માર ભાઈ જ છે નથી ભાઈ
હા.
કા ટીલુફી?
હા હો.
તો છે ને જવાની તૈયારી કરવી.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? નો મજામાં હોય તો આપણા બ્લોગ જોતા એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય ચાંદભાઈ. અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ જશે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળશું. જો હાવ સંધ્યા અટાણું થઈ ગયું છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળશું. આપણે છે ને ચકલીના માળામાંથી પણ વ્યવા છીએ. અને અત્યારે જો મારા બા છે ને તુલ ફોલે છે કાબા.
હા.
કેમ બા અત્યારમાં?
સાફ કરવા હવારનો વહેલો સાફ કરે વહેલો.
હા, પછી સવારમાં કઈ નવરાય એવી ન હોય કા બા?
હા, જય માતાજી, જય જાનબાઈ માં.
હા હા. અને આપણને જો ભૂખ લાગી ગઈ છે તો આપણે વેફર ખાવી છે અને છાટપુરી છે. છાટપુરી તો આપણી ફેવરેટ છે એટલે છાટપુરી તો જોઈ જ. અને મારી મમ્મી રોટલી કરે છે કા મમ્મી?
હા, રોટલી કરવી.
ઘઉંની કરો છો?
ઘઉંની બનાવી છે, બા બનાવતા હતા, મેં લાવો મેં બનાવી.
હમ. તો મારી મમ્મી તો રોટલી કરે છે અને આપણે ભૂખ લાગી ગઈ છે તો આપણે છે ને નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને કૃષ્ણા તો છે ને એના ભાઈની ઘરે ગઈ છે, ધુનાફુની ઘરે વડેરા, એટલે એ તો છે ને એનો બ્લોગ ઉતારશે. એ કહેતી હતી રવિવારીમાં જવાનું છે ને એવો બધો બ્લોગ જોવા મળશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
મિત્રો, અત્યારે છે ને આપણે આપણા ધુનાફુઈના ઘરે પહોંચી ગયા છીએ ને જો કા ધુનાફુઈ તમારા ઘરે બી આવ્યા
તે આવી ગયા બધા ટીવી ના વાટ જોતા હતા.
ઠે. હા, અને દયા કાકી હોય તે ને કા દયા કાકી?
હા, મેળામાં ગયા
જો બધા વાતો કરવા બેસી ગયા. કા ધુનાફુઈ વાતો કરવા બેસી ગયા
ગાડીમાંથી આવ્યા એટલે ટાઈડે તો
ને આ જો પૂગી ગયા ને જયશ્રી
પાણી દે પાણી દે. ધર્મેશ નો આવતા.
પોગી ગયા છે અને તો છે ને ઘડીક રહીને જ પાછા મળશું. મિત્રો, અત્યારે તો છે ને છે ને જમવાની તૈયારી થઈ ગઈ છે અને અમારા ધુનાફુઈ જો હવે બધાને છે ને પીરસે છે. કા ધુનાફુઈ પીરસો છો?
હા, તો
પાવભાજી બનાવી છે અમારા ધુનાફુઈએ. કા ધુનાફુઈ? અને અમારા વિજય ફુવા જો ડુંગળી કાપે છે. કા વિજય ફુવા?
હા, ખાઈ હોય આવી ગયો.
હું કયો છો દયા કાકી?
એ ડુંગળી કાપતા કાપતા રોવે છે.
હા, પણ ડુંગળી જેને ન રોવું એને રોવું આવવા દે એવું છે. જો આજે બધી ડુંગળી સુધારી વાળી છે.
તાર મમ્મી જો ખાવા દઈ ગયા.
તાય હું પણ મારા મમ્મીને હંધાન પેલા બહુ ખાવાનું.
હા,
કા મમ્મી?
હા હો.
પેલું હું કયો છો તમે?
ડુંગળી સુધારી તો આહુડા હેલા જાય.
લે પ્રેમથી ખવડાવે સમજો છે ને જમવા બેસી જાય તો જમવા ટાણે પાછા મળશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો બધા ભાજી.
મિત્રો, અત્યારે તો છે ને આપણે મસ્ત મજાના પાવભાજી ખાવા બેસી ગયા છીએ અને તમને જમવામાં તો તમને બધાને ખબર જ છે કે પાવભાજી છે, તે બધા બેસી ગયા છે જમવા.
લે
કાં તો ના ફૂઈ?
હા,
હા, જો બધા જમવા બેસી ગયા છે.
એટલે પાવ થઈ રહ્યા.
થઈ રહેશે ભાઈ એટલા કે તો છે ને હવે અમે જમી લઈ, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
મેં કીધું નહીં.
વાળુનો સમય થઈ જશે અને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. વાળુમાં આજે તો જો કાચી કઢી છે અને ખીચડી છે અને ગુવાનું શાક છે, દૂધ છે, છાશ છે અને આ મરચાં છે, રોટલી છે. કા બુબા?
હમ હાલો બધા વાળો કરવા.
હા, થોડી જો વાળું કરવા બેસી ગઈ છે. કા થોડી થોડી ભૂખ લાગી છે એટલે કઈ બોલતી નથી. મમ્મી, તમે કઈ કહેશો?
હું કે હાલો બધા વાળું કરવા.
હા હા.
જય માતાજી, જય જાનબાઈ માં.
મારો મમ્મી બોલે છે ને દાંત કાઢે છે ને આપણે જો આપણે છે ને ગોવાનું શાક ઓછું ભાવે એટલે આપણે કાશી કઢી ખાઈશું, તો આપણે વાળું કરીને જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે મસ્ત મજાના જમી કરીને નવરા થઈ ગયા છે અને મારા અરુણી ફૂઈ આવી ગયા છે. કા અરુણી ફૂઈ? જો એનું ઘર છે ને એ બાજુમાં છે ને, તે અમારા અરુણી ફૂઈ પણ આવી ગયા છે. કાધો ના ફૂઈ?
ચા પીવા જાવ બધાય.
અને આ જો સિયાન કિસાન
કામે આપણે પથ્થરી તૈયાર કરી નાખી.
બીજું ફુવા તમારા ખાટલા પર હોવાનું નવા.
એને ઓલા ખાટલા પર જો, ઓલા ખાટલા પર કૃષ્ણ.
આમ જો ઈ કેવો ખાટલો છે એમ નો આમ જો. હા કોપી, તું શું કરશું? લાઈક કરતો એમ કહેજે, શેર કરજો, કોમેન્ટ, સબસ્ક્રાઇબ. એ તું કીશું લાઈક કરો બોલ દે, એક શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. એનો બોલતા આવડે હરખું કા? અને જો કિસુની બધા રમેશ.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ બોલવા દે.
સિયા તું બોલતો. જો સબસ્ક્રાઇબ છે ને કોઈને હરખું બોલતા નથી આવડતું.
મને આવડે છે સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ. જો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો,
જો તો કન્ટિન્યુ બધા બની આ રહેજો.
જમી કરીને તો જો નવરા થઈ જશે, વનડે પણ સુવા માટે આવી ગયા છે. જો પથારી ને એવું તો બધું કરી વાળ્યું છે. દસ વાગી ગયા છે અને મારું પા જો ખૂતા છે. કા બુબા ફોન જોવો છો?
હા હો. હમ ફોન હો ઉતારે.
પંખડી ચાલુ કરી છે, ટાઈટ નથી વાગતી?
રાત ન હોય, પંખો ચાલુ જોઈએ.
પંખો જોઈ તે.
બે ગોદડા ને બ્લેન્કેટ બધું શું ટાઈટ હોય જોતી નથી.
હું મમ્મી
બે બ્લેન્કેટ ને ગોદડું ઓઢ્યું શું ટાઈટ હોય એમ ભાઈ થાય.
ઠે ન દવાય તમે શું કરો છો?
હું આ બધું દવાનું ને મૂકવા જાવ તો ઘરમાં ગોતું નહીં.
હા, અત્યારે દીની તે તૈયારી પેલી ગયા છો, ટાઈટ નહીં હોય.
તે હિતા દીની જ કરવી પડે ને. પલ્યા સલાખા જોઈતી
આ જો મારા મમ્મી બધા સલાખા ધોયા કા મમ્મી?
તે અત્યારે જોયા.
હા, ટાઈટ ના કાલ છે ને હું લેવા જતા મમ્મી કાલ મારું પાણી તેલ ઘાણી કઢવા ગયા હતા, એટલે તેલ કઢવા ગયા હતા એ તો ભૂલાઈ ગયું. મેં તો આપણે છે ને પેલા બ્લોગને એન્ડ આપી દઈ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય લઈ જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ તો કરતા જ યાર. Hello, bye bye.